નમસ્કાર મિત્રો, જય હિન્દ. ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા WhatsApp ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો. મિત્રો, આજના વિડીયોમાં જે balvatika પ્રાથમિક તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જે કાયમી ધોરણે શિક્ષકોની ભરતી આવેલી છે તેની વાત કરીશું. તે ઉપરાંત આ ભરતી માટેની લાયકાત pre P T C, P T C, B Ed, B A અથવા એમએ વગેરે જેવી લાયકાત છે, જે તમે જોઈ શકો છો. તે ઉપરાંત જો વાત કરવામાં આવે તે ઉપરાંત જો વાત કરવામાં આવે તો આ ભરતી માટે ટેટ કે ટાટ પાસ હોવું ફરજિયાત નથી, એટલે કે પ્રાથમિક, માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક કોઈપણ વિભાગ માટે તમે અરજી કરો છો તો ટેટ કે ટાટ પાસ હોવું ફરજિયાત નથી. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો આ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેની શિક્ષણ ભરતી છે. જો પ્રી પ્રાઇમરી વિભાગની વાત કરવામાં આવે તો પ્રી પીટીસી અથવા મોન્ટેસરી કરેલું હોવું જોઈએ. તે ઉપરાંત પ્રાઇમરી એટલે કે પ્રાથમિક વિભાગ માટે પીટીસી અથવા ગ્રેજ્યુએટ પ્લસ બીએડ કરેલું હોવું જોઈએ અને આ બધા જ વિષયો માટે ભરતી આવેલી છે. તે ઉપરાંત માધ્યમિક વિભાગ માટે બીએ, એમએ, બીએડ અથવા એમએડ કરેલું હોવું જોઈએ. તે ઉપરાંત ગણિત અને વિજ્ઞાન જેવા ટેકનિકલ વિષયો માટે બીએસસી અથવા MSc plus B Ed M Ed કરેલું હોવું જોઈએ. તે ઉપરાંત ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે એમકોમ અથવા M A plus B Ed M Ed છે, જે તમે જોઈ શકો છો. તે ઉપરાંત computer teacher, lab assistant, activity staff અને ક્લાર્ક વગેરે જેવી ભરતી આવેલી છે, જે પણ તમે જોઈ શકો છો. અને આ ભરતી માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી ઓનલાઈન એટલે કે આ જે તે શાળાની વેબસાઇટ પર જઈને તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસ એટલે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં અરજી મોકલવાની રહેશે. તે ઉપરાંત જે તે ઉમેદવારોને શોર્ટ લિસ્ટેડ કરવામાં આવશે તેવા ઉમેદવારોએ શાળા દ્વારા નક્કી કરેલી શિક્ષક અભિયોગ્યતા કસોટી અને પર્સનલ ઇન્ટરવ્યૂ નક્કી થયેલ તારીખે આપવાનું રહેશે. એટલે કે જો તમે ઓનલાઈન એપ્લિકેશનમાં શોર્ટ લિસ્ટેડ થાવ છો તો તમારી શાળા દ્વારા નક્કી કરે એ સમયે ઇન્ટરવ્યૂ અને ડેમો માટે જવાનું રહેશે, જે જેની તારીખ ચાર ફેબ્રુઆરી આપેલી છે, જે તમે જોઈ શકો છો. તે ઉપરાંત જે તે સંસ્થાના ફોન નંબર તેમજ વેબસાઇટ અહીં આપેલી છે, જે પણ તમે અહીં જોઈ શકો છો. તે જ પ્રમાણે આ ભરતી અંગ્રેજી માધ્યમ માટે પણ આવેલી છે, જે જે પણ તમે અહીં જોઈ શકો છો. તેમાં pre primary, primary, secondary, higher secondary, computer teacher વગેરે જેવી ભરતી આવેલી છે, જે પણ અમે તમે અહીં જોઈ શકો છો. અને આ ભરતી માટેની તારીખ પણ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ છે, જે પણ તમે અહીં જોઈ શકો છો અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, આ જે તે શાળાનું અહીં સરનામું આપેલું છે તે તમે જોઈ શકો છો. તે ઉપરાંત આ શાળાના મોબાઈલ નંબર તેમજ તેની વેબસાઇટ આપેલી છે. તે ઉપરાંત તમે અહીં સ્કેન કરીને પણ તમે એપ્લાય કરી શકો છો. મિત્રો, આ વિડીયોની પીડીએફ મેળવવા માટે તમે આપણા WhatsApp ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.